કાંકરેજ તાલુકાના ઉંબરી ગામેથી જુગારધામ ઝડપાયું. 5 લાખના મુદ્દામાલ સાથે પાંચ શકુનિયાઓની અટકાયત કરતી શિહોરી પોલીસ. પ્રાપ્ત વિગત અનુસાર, કાંકરેજ તાલુકાના ઉંબરી બુકોલી રેલવે નાળા પાસેથી જુગારધામ ઝડપાયું છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો કાંકરેજ તાલુકામાં દારૂ અને જુગાર જેવી બદીઓને નેસ્તનાબૂદ કરવા માટે શિહોરી પોલીસ સ્ટેશનના પીઆઈ કિરીટસિંહ બિહોલા અને પોલીસ ટીમ દ્વારા પેટ્રોલિંગ કરી રહ્યા હતા, ત્યારે કાંકરેજ તાલુકાના ઉંબરી ગામે રેલવે નાળા પાસે ગંજીપાના વડે હારજીતનો જુગાર રમતા લોકોમાંથી પાંચ લોકોની શિહોરી પોલીસે અટકાયત કરી છે અને બે લોકો અંધકારનો લાભ લઈ ફરાર થઈ ગયા હોવાનું જાણવા મળ્યું છે. જેમાં બે કાર અને રોકડ રકમ મળી કુલ મળીને ₹5,77,000નો મુદ્દામાલ જપ્ત કરી જુગારધારા હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે હવે 31st પહેલા શિહોરી પોલીસે નકલી ઇન્ડિયન આર્મી અને વિદેશી દારૂનો જથ્થો સહિત હવે જુગારધામ ઝડપી પાડી સામાજિક પ્રવૃત્તિઓ રોકવા માટે કમર કસી છે. જેમાં જુદા જુદા વિસ્તારોમાંથી જુગાર રમવા માટે આવેલ શકુનિયાઓ પ્રહલાદજી રામચંદજી ઠાકોર, કિતુભા વેલુભા રાઠોડ, કરશન ખેંગારભાઈ ચૌધરી, રમેશ સોનાજી ઠાકોર, બાબુભાઈ નાગજીભાઈ દેસાઈ, દિલુભા ઉમરી, ખોડીદાસ ઠક્કર રહે ઉમરી સામે શિહોરી પોલીસ સ્ટેશનમાં જુગારધારા હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. જેમાં ઉમરી ગામના બે શખ્સો પોલીસ પકડની બહાર છે. ત્યારે હવે દારૂ જુગારની પ્રવૃત્તિઓ કરતા તત્વો સામે શિહોરી પોલીસે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે.